એક પણ લોટના ઉપયોગ વગર, ના સોડા, ના ઈનો, ના આથો, ના કોઈ ખર્ચો, એકદમ સોફ્ટ ટેસ્ટી નાસ્તો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા Gannu's kitchenમાં. આજે આપણે બનાવીશું
ઓછા તેલમાં પૌવામાંથી શાકભાજીથી ભરપૂર એકદમ નવો ટેસ્ટી સોફ્ટ અને મોઢામાં જ મૂકતા 100% એવું લાગે કે એકના બદલે બધા ખાઈ જવા છે એવો આ નાસ્તો બને છે. બાળકોના લંચ બોક્સમાંથી લઈ અને તમે નાની મોટી ભૂખમાં પણ બનાવી શકો છો. સાંજ માટે કંઈક હળવું ખાવું હોય અને પૌવા ખાઈને કંટાળી ગયા હોય ને તો આ નવો નાસ્તો એકદમ બેસ્ટ છે. તો ચાલો બનાવીએ. એના માટે આપણે 2 કપ પૌવા લેશું. રેગ્યુલર જે બટેટાના પૌવા આપણે બનાવીએ ને બસ એ બટેટા પૌવાવાળા જ પૌવા મેં લીધા છે અને એને આપણે સરસ રીતે એક પાણીથી ધોઈને પછી યુઝ કરીશું. તો જે એક્સ્ટ્રા કચરો હશે ને બધો નીકળી જશે પૌવામાંથી. તો આ રીતે પૌવામાંથી સરસ રીતે પાણી કાઢી લેવાનું. તો હું બધું પાણી કાઢી લઈશ પહેલાં. અને હવે આ પૌવાને આપણે છે ને સરસ રીતે પલળવા દેવાના છે. તો પાણી કાઢ્યા પછી પાણી એડ કર્યા વગર જ માત્ર 5 મિનિટ માટે પલાળીશું ને તો પણ પલળી જશે, એટલે કે સોફ્ટ થઈ જશે. ત્યાં સુધીમાં એક વઘાર કરી લઈએ. એના માટે વઘારિયામાં 1 ટેબલ સ્પૂન તેલ, અડધી ટીસ્પૂન રાઈ અને 1 ટીસ્પૂન અડદની દાળ એડ કરીશું. અડદની દાળ થોડો કલર ચેન્જ થવા લાગે ને એટલે મીઠા લીમડાના પાંદ એડ કરી દેશું અને આપણો વઘાર તૈયાર છે. એકદમ સિમ્પલ વઘાર છે પણ ખાવામાં બહુ સરસ એવો ટેસ્ટી એવો લાગશે. તો આ વઘાર થોડો હલકો આ રીતે બ્રાઉન કલર થઈ જાય ને પછી લઈ લેશું. ત્યાં સુધીમાં આપણા પૌવા પણ હવે સોફ્ટ થઈ ગયા છે. હાથથી આ રીતે મેશ કરો ને તો બસ મેશ થઈ જાય છે. તો ઉપર વઘાર એડ કરી દેશું. અને આ નાસ્તાને આપણે શાકભાજીથી ભરપૂર બનાવવાના છે ને એટલા માટે અહીંયા ગાજર, કોબી, કેપ્સિકમ, ડુંગળી અને લીલા ધાણા મેં લીધા છે. તમારા મનગમતા શાકભાજીને તમે આ રીતે ઝીણા ઝીણા કટ કરી અને એડ કરી શકો છો. જો લસણ ડુંગળી ન ખાતા હોય ને તો ડુંગળી લસણને સ્કીપ કરવાના. અહીંયા હું લસણનો યુઝ નથી કરતી, માત્ર ડુંગળીનો યુઝ કરું છું, એ પણ તમે સ્કીપ કરી શકો છો. હવે તીખાસ માટે લીલી મરચી અને આદુની પેસ્ટ એડ કરીશું અને સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. થોડો મરી પાવડર પણ એડ કરીશું તો એનાથી એકદમ નાસ્તો છે અને પચવામાં પણ હળવો રહેશે અને ખૂબ જ ટેસ્ટી પણ લાગશે. મિક્સ કરી લેશું. તો તમે પૌવાનો આવો નાસ્તો ક્યારેય બનાવ્યો છે કે નહીં મને કમેન્ટમાં એકવાર જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં. તો અહીંયા તમે જુઓ, આ સમયે આપણે પાણી એડ બિલકુલ નથી કરવાનું. જો તમને ડ્રાય ડ્રાય લાગે ને તો હું તમને એક ઇન્ગ્રીડિયન્ટ કહીશ કે આગળ આપણે એમાં શું એડ કરવું. તો આ નાસ્તામાં આપણે કોઈ પણ સોડા, ઈનો કે કોઈ વસ્તુ એડ નથી કરવાના, પણ નાસ્તાને એકદમ સુપર સોફ્ટ બનાવવા માટે, સુપર ટેસ્ટી બનાવવા માટે અને આ જે ડ્રાય ડ્રાય લાગે છે ને એને પરફેક્ટ બનાવવા માટે આપણે એડ કરીશું દહીં. તો 2 ટેબલ સ્પૂન હું દહીં એડ કરું છું. જરૂર લાગે ને એટલું જ દહીં એડ કરવાનું. જો જરૂર ન લાગે ને તો દહીં એડ કરવાની કોઈ જરૂર નથી. મને અહીંયા ડ્રાય ડ્રાય લાગતું હતું ને એટલા માટે જ મેં એમાં દહીં એડ કર્યું છે. શાકભાજી તમે પહેલાં જ મિક્સ કરી દો અને જો એમાંથી પાણી છૂટે ને તો પણ સરસ રીતે મિક્સ થઈ જાય. અને પૌવાને તમે ધોઈને પછી પણ સાઈડમાં મૂકો ને ત્યારે પણ એમાં જો પાણીનો ભાગ હોય ને તો પણ તમારે દહીં એડ કરવાની જરૂર નહીં પડે. સરસ રીતે આ રીતે મસળતા જશું અને મિક્સ કરતા જશું. પછી હાથમાં કોઈ તેલ લગાવવાની પણ જરૂર નથી. આ રીતે નાની નાની સાઈઝના બોલ બનાવી તૈયાર કરીશું. તો આ રીતે હાથની આંગળીઓથી આપણે પ્રેસ કરતું જવાનું એટલે બોલ્સ જેવો શેપ આવી જશે. નાના કે મોટા તમારી ચોઈસ પ્રમાણે બનાવી શકો છો. હું અહીંયા નાની નાની સાઈઝના બોલ્સ બનાવું છું. તો એકદમ સરસ એવા સિમ્પલ શાકભાજીથી ભરપૂર સાથે સુપર ટેસ્ટી સુપર સોફ્ટ આ નાસ્તો તૈયાર થાય છે. તો પહેલાં આપણે બધા જ બોલ્સ આ રીતે બનાવી અને તૈયાર કરી લેશું અને પછી આપણે આ નાસ્તાને આગળ કૂક કરીશું. તો આ રીતે બધા જ બોલ્સ બનાવી લીધા. આટલામાંથી 3 લોકો ખાઈ શકે ને એટલો નાસ્તો તૈયાર થાય છે. હવે સ્ટીમર રાખી દઈશું અથવા તો આ રીતના કોઈ પણ કાણાવાળી પ્લેટ હોય ને એમાં આ રીતે બોલ્સને રાખી દેવાના અને સ્ટીમરની પ્લેટમાં પણ તમે એને સ્ટીમ કરી શકો છો. આ બોલ્સ છે ને એ સ્ટીમ થશે ને એટલે એકદમ સોફ્ટ થઈ જશે, એટલે ખાસ ધ્યાન રાખવાનું કે બહુ ચોટે નહીં, ચોટશે તો નહીં જ પણ તોય ધ્યાન રાખવાનું. પછી આ રીતે ઢાંકી 10 મિનિટ માટે આપણે સ્ટીમ થવા દેશું. 10 મિનિટમાં આપણા બોલ્સ સરસ એવા ફૂલી જશે, બધા જ વેજીટેબલ અંદરથી સોફ્ટ થઈ જશે, કૂક થઈ જશે. પછી આપણે ગરમ ગરમ હોય ને ત્યારે ટચ નહીં કરવાનું, એને થોડી વાર સાઈડમાં મૂકી દેવાનું. ત્યાં સુધીમાં વઘાર તૈયાર કરી લેશું. તો 1 ટેબલ સ્પૂન તેલમાં આપણે અડધી ટીસ્પૂન રાઈ અને થોડી હિંગ એડ કરીશું, મીઠો લીમડો એડ કરી દઈશું અને તલ એડ કરીશું. એનાથી બહુ સરસ એવો ટેસ્ટ આવશે. અને હું અહીંયા થોડી ચીલી ફ્લેક્સ પણ એડ કરું છું. સ્કીપ કરવી હોય તો કરી શકાય, બાળકો માટે બનાવતા હોય તો સ્કીપ કરી શકાય, કારણ કે પહેલાં જ આપણે લીલી મરચીનો પણ યુઝ કર્યો છે. હવે આ રીતે બોલ્સ છે ને એ બધા જ હવે હલકા ઠંડા થઈ ગયા છે, તો એડ કરી દઈએ અને એકદમ હળવા હાથથી મિક્સ કરવાના. કે આ રીતે પેનથી તમે કરો ને તો પણ સરસ રીતે મિક્સ થઈ જાય. તમે જુઓ બધો વઘાર આ રીતે બોલ્સમાં લાગી જશે અને એકદમ હળવા હાથથી કરજો નહીં તો તૂટી જશે. એકદમ સોફ્ટ છે. ઉપરથી જરૂર લાગે ને તો થોડું મીઠું પણ સ્પ્રિંકલ કરી શકાય છે. બોલ્સમાં આ રીતે વઘાર સાથે થોડું સોલ્ટ એડ કરશો ને એટલે બહુ સરસ એવું લાગશે. તો હું ઉપરથી થોડું મીઠાને સ્પ્રિંકલ કરી દઉં છું અને સાથે આ રીતે આપણે લીંબુનો રસ એડ નથી કર્યો તો ઉપરથી એડ કરવાનો, એટલે બહુ સરસ એવો ખટ્ટો મીઠો ટેસ્ટ આવશે. અને પછી આ જે નાસ્તો છે ને એને ઉપરથી લીલા ધાણા એડ કરી અને તમારે એને ગરમ ગરમ સર્વ કરવાનો. તો હું અહીંયા મીઠું આ સમયે એડ કરું છું, મિક્સ કરી દેશું અને પછી બસ આ નાસ્તાને હવે વધારે કૂક કરવાની કોઈ જરૂર નથી. ગરમા ગરમ હોય ને ત્યારે આપણે એને સર્વ કરીશું. ઠંડો પણ સરસ લાગશે, ગરમ ગરમ પણ સરસ લાગશે. ચા સાથે, ચટણી સાથે, ટોમેટો કેચઅપ સાથે જો બાળકોને કંઈક નવું ટેસ્ટી હેલ્ધી ખવડાવવું હોય ને તો આ નાસ્તો એકદમ પરફેક્ટ છે. બટેટા પૌવા ખાઈને અથવા પૌવાનો નાસ્તો ખાઈને કંટાળી ગયા હોય ને તો એકદમ સોફ્ટ, ટેસ્ટી અને બહુ જ હેલ્ધી એવો નાસ્તો બનીને તૈયાર થાય છે. તો આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી.